ના
અગિયાર થાય. તો બરોબર આ ગાંડાને હાજો કરીશ કરીશ ને કરીશ, જો ન કરું તો મારું નામ દેવ ના કહેવાય.
અગિયાર છે ને? છે માડી.
શું કહું
હા
જય માતા માડી મારી માં.
સભાવાળો? જો હજી એક રવિવાર ભરતા તમને દસ ટકા વીસ ટકા ફેર લાગ્યો હશે અને સારું થયું હશે
ના ભાઈ, આપણને તો ફેર લાગ્યો.
ના, ફેર છે.
સભાવાળો, તો
ફેર લાગ્યો ફેર.
હા, ફેર.
હા, આવતા રવિવારથી ઘણો ફેર લાગ્યો.
પરંપરા મારો ભગવાન તમારું બહુડું ચાલશે.
ના ના, એ તો પણ આપણને ખબર પડે ને, આપણને ના ખબર પડે કે રૂપિયો
જો હું તો રૂપિયાની ભૂસી શૈલેષ નહીં
સાચું માડી.
ચાર ના ફેર છે એવો
ના માડી માડી.
જગમાલ, કોઈ દાડો
પચીસ ટકા ફેર પડ્યો થોડો.
હા.
ઓલા રવિવારથી આ રવિવાર આવતો પચીસ ટકા ફેર લાગ્યો મને.
મારો ભગવાન કહેતો હશે.
હા.
હમ.
તે આ કીર્તિ વાતો એવી છે, જો દવાખાને જો તો ડોક્ટર કે તાત્કાલિક તમને મટાડી આલતો
આમાં નથી.
નથી. ના,
નથી.
ના,
નહીં, પણ બાર મહિના બે વર્ષ ત્રણ વર્ષ થઈ ગયા હોય એટલે મગજમાં હોલી મગજ થઈ જાય, હેંગ થઈ જાય મગજ.
હેંગ થઈ ગયો. હેંગ હેંગ થઈ જાય.
હા,
સાચી વાત,
વિચારો થોડો.
દેવનો વખો તો હોય, દેવનો વખો તો મટી જાય, પણ
હા.
સાચી વાત,
ઓલું બે ત્રણ વર્ષ થઈ ગયો એટલે મગજ આખું હેંગ થઈ ગયું હોય એનું.
સાચી વાત.
શું કહું છું?
ઓલી મગજ થઈ જાય.
એટલે આ વખો તાત્કાલિક નહીં, પણ મારો ભગવાન હળવે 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 એને વખો મટાડી
ભગવાન ગુરુ બેસાડીએ
હાલશે.
હાલશે. ભરત, આવું મારા ભગવાન કહે છે ને આવું હું તમને આશી આલું, જો પરંપરા વખો મટી જાય.
હમ.
પણ મારા દેવના થઈને રહેજો, દુનિયા દોડે એમ દોડતા
નહીં.
નહીં, વસ્તી ગમે તે વાતો કરે,
નહીં. નકા
હા, ટેક પાડ દો, ગમે તે પાળો એક ઠકાણે રહે તો.
એક પાળવું પડશે.
નકા કીર્તિ,
હા
દુનિયા હજારો વાતો કરે છે,
હા, વાતો કરે.
સાચું
પણ જો મારાથી મટે એમ હોય તો જ હું કહું છું, નકે એમ કહું ભાઈ મારા નહીં મટે એમ તમે તમારા ઘરે છો.
હા, મારી માતા મેલડી.
હમ
ભરત, મારાથી ના મટે એમ હોય તો હું એમ જ કહી દઉં, મારાથી મટે એમ નથી, બીજે બાધા લઈ જાઓ ભાઈ.
હા,
સાચું.
હું કહું છું આશારામ, પણ મારાથી કાંક મટે એમ હશે તાર મેં બોલી છું, મટાડી આલીશ મટાડી આલીશ મટાડી આલીશ.
ખરી મારી માં.
પછી હજી મેં કીર્તિ ગામ ભાળ્યું નહીં, પણ બરોબર જો તારે હું સધી ધોણવા આવી છું, મારા હવા
ખમા માડી
માડી
હોલિયા લઈને આવી છું.
મેલડી મારી માં.
હા બરોબર મારા સધીના ભગવાન બોલતા હશે જગમાલ,
હારું કાપો કે પછી કરું.
અને હું ભેડુઆના રાવણાની માતા બોલતી છું.
ખમા માતા.
તે કીર્તિ આટો મારીને વળી છું, ભાળી ગઈ છું, તો મારો ભગવાન હજી વધાવો કરે.
આમાં
છે માડી.
છે મારે બે છે.
છે વધાવામાં.
એ મારી માં મેલડી માં, સતી માં, માં.
તે જગમાલ ઘણી હોર્યું આવી છે, આવું હું માતા પૂછું
હોય.
સાચું માડી.
સભાવાળો. પણ બરોબર આટો મારીને વળી છું. હા ભરત, મારા સધીના મેલડીના રામ બોલતા હશે તો વેળાએ બોલવું એમાં આગા પાછું નહીં ખાવા આલું, નહીં ખાવા આલું, નહીં ખાવા આલું.
ખમા માતા મેલડી માં.
પણ પળ લઈને બોલતી છું, પળના ભગવાન લઈને બોલતી છું, મારા દેવના ભગવાન બોલતા હશે અને એની કોને ઢુકડી આવતી હશે
મામા
માં મારી
તો તો જગતમાં બોલું ને કીર્તિ જો હેઠું પડવા આલું તો મારું નામ દેવ ન કેવરાય સ્વભાવવાળું.
મામા
ખમા ખમા માં મારી મારી માં તારી શ્રદ્ધા રાખા માં તો માર્ગ વાવડે તાર તો માં ઉડીને આવો સાંઈ મારી માતા.
તે મને ખબર નહીં પણ સ્વભાવવાળું
ખમા.
આવું જગ ભાળીજી છું, સાચું ખોટું મારો રામ જાણતો હશે. ચાય મન ભરત ભૂલી નહીં પડવા આવે, પણ ચાંક જો ખોણાનો ઝઘડો પાર ન પાડી આલું તો મારું નામ દેવ ન કેવરાય.
હે માં માતા.
કોણ શેઠા પડે.
સ્વભાવવાળું આવું ભાળીજી છું તો તો કીર્તિ પાર પડી જાહે.
હમ.
અને આ ગાંડાને હાડા કરીને જો એના ગાણા ગાવા બેહું ના પાર પાડી આલું તો મારું નામ દેવ ના કહેવાય.
હલો હલો
વિશ્વા વિશ્વા
હે મારી માતા.
પણ પેલો દાખલો મેળવું ને પછી કહું છું, મને આડે ધડે કેતા આવડતું
હલો,
નહીં.
નહીં સ્વભાવવાળું.
નથી માં મારી.
હાચું માડી.
થોડી માતા આવી.
પેલું સારું કરું ને કહું એમાં મજા હે ભરત.
હા હા
હું કહું છું પેલું ગાઈને મેલાઠું ઘણી આમ છે ને તેમ છે ને આ કરજો તો કઈ કીર્તિ પાર પડતું
હાચું હાચું હાચું. નહીં.
નથી.
નહીં. પણ પેલું સારું થાય એટલે ધણીનું મન ઓટોમેટિક ગળી જાય,
નવા ગઈ
હા
ગળી જાય ને.
હાચું.
ગળી જાય. હે મારી માં.
પણ સભાના મહેમાનો ગમે ગામના વાસીઓ આજે શું તારે તો બોલીશ એમાં આશારામ બીજું નહીં થવા આલું પરમાર કહું છું.
મામા મામા.
જો હું તો ગરીબોની બેલી છું અને ગરીબની માતા છું,
હે
હાચું હાચું
કોંગરની નહીં સ્વભાવવાળું.
મારી માં મારી.
હું કહું છું મને ગરીબ મારો ગરીબ વાલો લાગે છે સ્વભાવવાળું, અને હું ગરીબની માતા છું,
હાચું માડી. હાચું માં માડી.
હે માં મારી માતા.
કોંગરની માતા રંગમાલ નથી.
નહીં. હાચું માં.
પણ ગરીબ થઈને મારા દેવના થઈને હેડો કોઈ દાડો પડખું મિલતી નહીં
નહીં.
નથી.
સ્વભાવવાળું.
હા
તે બરોબર વેળા લઈને બોલતી છું, વેળાના ભગવાન લઈને કીર્તિ બોલતી છું.
ખમા ખમા માં.
પણ પળસવાઈ બોલતી નહીં, પળસવાઈ પડતી નહીં છે ભવાળું.
હા
પળ આવે એટલે પળે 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 ભરત પળનો મોતી પાકે છે સ્વભાવવાળું.
હાચું માં. પાકે. હાચું માડી. મામા વિશ્વ
પણ જો સારું સાહે દરેકને આશી આલું છું
હે માં હારું કરવું છે માં
માડી માડી
સ્વભાવવાળું.
દેવી.
માડી
પણ જેવી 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 મનની આશાઓ લઈને આવ્યા હશો ને જો આજ પૂરી ના પાડું તો મારું નામ માતા ના કહેવાય.
હે માં
માડી માડી.
મારી માતા.
હે જેવી તમારી મનની આશાઓ પડી છે મારા ભગવાન આગળ જઈને ખોળો નાસીને પાર પાડી આલ્યું કીર્તિ ભરત શૈલેષ.
બસ બસ
હે માં
માડી માડી.
હું કહું છું
મારી માતા.
વિશ્વ તારો બોન.
હે માં દેવી.
કે ચાય કરમમાં નહીં હોય ભરત કીર્તિ, ચાય કરમમાં નહીં હોય શૈલેષ, પણ આજ મારા ભગવાન આગળ ભીખ માંગીને જો તમારા કરમ ન ભરિયાલું મારું નામ માતા ન કહેવાય.
મામા વિશ્વ માડી
બસ બસ.
હે મારી મેલડી.
વિશ્વ તારો. બાય બોન.
પણ તારા વેવીને પાંચ રવિવાર પૂરા થઈ જાય
હોય.
તો આપણે જવું પડે ને. હવે મટી ગયું પાંચ રવિવાર, મજા થઈ ગઈ.
હોય. કમ્પ્લેટ.
હે મજા મજા તાર નહીં તો હવે દસ હજાર તૈયાર રાખે આપણે જઈ આવવા.
કમ્પ્લેટ. તારની મજા મજા. અરે વીસ હજાર.
હા રહ્યા.
અરે
ખાલી કાઢવાના,
તરાઈ તરાઈ લઈને આયા.
અરે ખાલી કાઢવાના છે.
ના ના, કાઢવાના છે આપણે.
એક થેલો મેં ઘેરમાં પકડ્યો, એ તે જ મળ્યો.
લાખ રૂપિયા વાળા તો બાઇકમાં પડ્યા છે આપણે.
ખમા માતા.
કારીગર
મોટા પૈસા વગર ધોણતી નહીં.
ના ના, લાખ લાવલ પડ્યા છે.
ના ભાઈ, તો ના પાડે. પાંચ લાખ તો આલ્યા ઘરે.
લાખ તો લાવલ જ પડ્યા છે.
હા, આ બધે તમને લાય
આખો થેલો ભરી.
લ્યો તાર, લ્યો મારી એ વધાવવા લીએ જઈ આવા ઠેઠ બુધવારના
તમારી.
છે છે વધાવો.
બુધવારના જઈ આવા, બરોબર ને?
હા, રેડી.
લ્યો કીધી એમ બોલી હતી કે મને ખબર નહીં પણ મેલડીનો વખો આવું બોલી છું હું.
આમાં હોય હોય.
હે અને ચાય મારું ભાખેલું કોઈ દાડો ખોટું થાય નહીં સ્વભાવવાળું.
નહીં.
તો આવો હું માતા ભાળી જીતી કીર્તિ અન જો એક અગરબત્તી અમે વખો મટાડી આલી હોય છે સ્વભાવવાળો, તો હવે દસ હજાર લેવું ને
આમાં વખો મટ્યો. હોય.
એ મારે
લે લે માં લે, તું લે.
દવાખાના દસ ના આવે. હે
લે માં લે.
બે માં
હા છે.
પણ જો પરંપરા તમારા વખા મટાડી આલ્યા છે, પરંપરા જો વખા ના મટાડી આલું મારું નામ માતાને કેવરાયું છે ભાવાળો.
છે માં મેલડી, ખમા તને માં દેવી.
હા માં.
અરે કરો.